નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5 વિષય છે આસપાસ, જેનો પાઠ 10મો કે જેનું નામ છે દિવાલોની કહાણી, તેના ભાગ 1ની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેના પ્રશ્ન જવાબો છે તેના વિશે માહિતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું કે એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 10મો, દિવાલોની કહાણી. ઉપરકોટ પહોંચ્યા. છેવટે આજે અમે દીદી સાથે જુનાગઢ શહેરની બાજુમાં આવેલા ઉપરકોટ જોવા માટે નીકળી પડ્યા. દીદી ઇતિહાસ ભણે છે અને અમને એમની સાથે વિવિધ મહેલ જોવાની મજા પડે છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે જુનાગઢની મુલાકાત લીધી હશે તો જુનાગઢની અંદર ગિરનાર તળેટી તરફ તમે જશો તો વચ્ચે ઉપરકોટનો કિલ્લો છે તે આવે છે અને ઉપરકોટના કિલ્લાની અંદર ઘણી બધી જોવાલાયક સ્થળો છે તે આપણને જોવા મળે છે. અહીં વિદ્યાર્થીઓ છે તે જુનાગઢના ઉપરકોટના કિલ્લાની મુલાકાતે જાય છે અને ત્યાં તેમણે શું શું જોયું તેના વિશેની ઘણી બધી માહિતી છે તે આપણને આપવામાં આવેલી છે. તો ચાલો આપણે મેળવીએ. જીલ: વાહ, અદ્ભુત, કેટલો વિશાળ છે આ કિલ્લો. કિલ્લાને અંગ્રેજીમાં ફોર્ટ કહેવામાં આવે છે. તો ઉપરકોટનો કિલ્લો છે તે ઘણો બધો વિશાળ છે. યશપાલ: અને જુઓ તે કેટલી ઊંચાઈ પર બનાવેલો છે. જિજ્ઞા: અરે આ દરવાજો તો જુઓ, આટલો લાંબો પહોળો દરવાજો ક્યારેય જોયો છે? વિદ્યાર્થી મિત્રો, તમે જો ઉપરકોટના કિલ્લાની મુલાકાત લીધી હશે તો તમે જોયું હશે કે કિલ્લાની અંદર પ્રવેશવા માટે તમારે મેઇન દરવાજો છે ત્યાંથી જ પ્રવેશ મેળવી શકો છો, બીજી કોઈ જગ્યાએથી તમે કિલ્લામાં પ્રવેશી શકતા નથી. એટલે મુખ્ય દરવાજેથી તમારે જો કિલ્લાની અંદર જવું હોય તો ત્યાં ખૂબ જ વિશાળ દરવાજો છે તે બનાવવામાં આવેલો છે, જેની અંદરથી તમે કિલ્લામાં દાખલ થઈ શકો છો. તો બાળકોને આ બધું જોઈ અને ખૂબ જ નવાઈ લાગે છે. જીલ: ખૂબ જ વજનદાર લાગે છે. મને નવાઈ લાગે છે કે તેને ખોલવા કે બંધ કરવા કેટલા માણસોની જરૂર પડતી હશે? તો વિદ્યાર્થી મિત્રો, તમે કિલ્લાની મુલાકાત લેશો તો તમને પણ જાણવા મળશે કે આ કિલ્લાને જે દરવાજો હતો તે આટલો બધો વિશાળ હતો, તો તેને ખોલવા અને બંધ કરવા માટે પણ ઘણા બધા લોકોની જરૂરિયાત પડતી હશે. ત્યાર પછી જિજ્ઞા, દરવાજા પર આ લોખંડના અણીદાર ભાલા જેવું શું દેખાય છે? એ શા માટે બનાવવામાં આવ્યા હશે? વિદ્યાર્થી મિત્રો, દરવાજા ઉપર લોખંડના ભાલા જેવું લગાવવામાં આવેલું છે, જેથી કરીને કોઈ વ્યક્તિ દરવાજાની સાથે કોઈ વસ્તુ અથડાવે નહીં અને દુશ્મનોનો જ્યારે હુમલો થાય ત્યારે દરવાજા ઉપર સીધો હુમલો ન કરી શકે અને જો કોઈ પથ્થર કે કોઈ વજનદાર પદાર્થ તેના તરફ ફેંકે તો તે ભાલા જેવા અણીદાર લોખંડના જે અણીદાર ભાલા છે તેની મદદથી તે તૂટી જાય અને દરવાજાનું સારી રીતે રક્ષણ થાય, એટલા માટે આવા ભાલા જેવા અણીદાર ભાલા લગાવેલા હોય છે. જીલ, એની પહોળી મોટી પહોળી દિવાલો તો જુઓ. યશપાલ, મેં ક્યારેય આટલી પહોળી દિવાલ જોઈ નથી. જિજ્ઞા, આ દિવાલ અમુક જગ્યાએથી આગળની તરફ ગોળાકારમાં બહાર નીકળેલી છે. મને આશ્ચર્ય થાય છે, આવું કેમ? તો વિદ્યાર્થી મિત્રો, કિલ્લાની અંદર ઘણી જગ્યાએ દિવાલો છે તેને ગોળાકાર આકારમાં બહાર કાઢવામાં આવેલી છે. તે શા માટે કાઢવામાં આવી છે? આવો પ્રશ્ન જિજ્ઞાને થાય છે. ત્યારે દીદી તેને જવાબ આપે છે. દીદી, તેને ગઢ કહેવામાં આવે છે. જુઓ, તે દિવાલો કરતા પણ ઊંચા છે. આ કિલ્લાની બહારની દિવાલમાં ઘણા ગઢ છે. જાડી દિવાલો, વિશાળ દરવાજા અને કેટલા બધા ગઢ. કિલ્લાની સુરક્ષા માટે કેટલા બધા મજબૂત ઉપાયો કરેલા છે. તો આ ગઢ છે તે કિલ્લાની સુરક્ષા માટે બનાવવામાં આવેલા છે. આગળ પ્રશ્નોની અંદર આપણે તેની ચર્ચા કરીશું કે ગઢ છે તેની મદદથી શું ફાયદો થાય તે આગળ આપણે જોઈશું. પણ વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ઉપરકોટનો જે જૂનો દરવાજો છે તે આપવામાં આવેલો છે, જે તમે જોઈ શકો છો. હાલ તમે ઉપરકોટની અંદર જશો તો આ બધી જગ્યાએ ઘણું બધું રિનોવેશન કરવામાં આવેલું હોય, ઘણી બધી સુવિધાઓ છે તે ઉમેરવામાં આવેલી છે. અહીં જે ફોટોગ્રાફ્સ આપેલા છે તે જૂના ફોટોગ્રાફ્સ છે, માટે અહીં આપણને ખૂબ જ જૂનું જોવા મળે છે. તો આ મોટા દરવાજામાં નાનો દરવાજો કેમ બનાવવામાં આવ્યો હશે? તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે અહીં જે મોટો દરવાજો છે તેમાં એક આ પ્રકારનો નાનો દરવાજો બનાવવામાં આવેલો છે. તો શા માટે? તો નાનો દરવાજો છે, જેમ આપણે ઘરના દરવાજાની અંદર પણ બે દરવાજા રાખીએ છીએ કે જરૂરિયાત મુજબ જ મોટો દરવાજાની જ્યારે આપણે કંઈ જરૂરિયાત હોય, કોઈ વાહન અંદર લાવવું હોય કે કોઈ મોટી વસ્તુઓ અંદર લાવવાની હોય ત્યારે જ આપણે મોટો દરવાજો ખોલતા હોઈએ છીએ. બાકી દરરોજની અવર જવર માટે નાના દરવાજેથી આપણે પ્રવેશ મેળવતા હોઈએ છીએ. તો કિલ્લાની અંદર પણ આ જ પ્રકારની વ્યવસ્થા હોય તેના માટે જ તેમાં બે દરવાજા મૂકવામાં આવ્યા હતા. જ્યારે જરૂર પડે ત્યારે જ મોટો દરવાજો ખોલવામાં આવતો હતો. બાકીની નિયમિતની જે અવર જવર હોય છે તે આ નાના દરવાજામાંથી જ કરવામાં આવતી હોય છે. એટલા માટે મોટો દરવાજો અને નાનો દરવાજો રાખેલા છે. ચાલો આગળ જોઈએ.
જુઓ, અહીં કિલ્લાની અંદર જે ગઢ બનાવેલા છે તે તમે અહીં જોઈ શકો છો. વચ્ચે વચ્ચે આ પ્રકારે ગોળાકાર ગઢ બનાવવામાં આવેલા છે. પેલો પ્રશ્ન છે, કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યા હશે? તો વિદ્યાર્થી મિત્રો, કિલ્લાની ગઢ પરથી કિલ્લાની બહાર દૂર સુધીનું દ્રશ્ય જોઈ શકાય છે, તેથી કિલ્લાની સુરક્ષા કરી શકાય અને એટલા માટે જ કિલ્લાની અંદર આવા ગઢ બનાવવામાં આવે છે. બીજું, ગઢમાં મોટા કાણા શા માટે બનાવવામાં આવ્યા હશે? તો ગઢના ઉપરના મોટા કાણામાંથી સૈનિકો બહારનું દ્રશ્ય જોઈ શકે છે અને દુશ્મનનું સૈન્ય ચડાઈ કરે તેની જાણ પહેલેથી મેળવી શકે છે. આમ કિલ્લાની સુરક્ષા કરવાનો સમય મળી રહે તેટલા માટે ગઢમાં આ પ્રકારના મોટા કાણા બનાવવામાં આવ્યા છે. પછીનો પ્રશ્ન છે, સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢ પરથી જોવામાં શું તફાવત છે? તો સીધી સપાટ દિવાલ પરથી સામેની બાજુનું દ્રશ્ય જોઈ શકાય છે, જ્યારે ગઢ પરથી જોવામાં જુદી જુદી દિશાઓમાં દૂરની વસ્તુઓ પણ જોઈ શકાય છે. પછીનો પ્રશ્ન છે, ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકોને શું મદદ મળતી હશે? તો ગઢની પાછળ છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકોને દિવાલનું રક્ષણ મળે છે. સૈનિકો દુશ્મનને જોઈ શકતા હોવાથી તેમને નિશાન બનાવી શકે છે, પરંતુ દુશ્મનો ગઢની અંદરના સૈનિકોને જોઈ શકતા ન હોવાથી સૈનિકોનો બચાવ થાય છે. એટલે કે આપણે સામેવાળા દુશ્મનોના સૈનિક છે તેને જોઈ શકીએ છીએ, પણ દુશ્મનોના સૈનિકો આપણને જોઈ શકતા નથી. ચાલો, કિલ્લાની અંદર કેટલું બધું. જીલ, શું આ કિલ્લો રાજાએ પોતાના વસવાટ માટે બનાવ્યો હશે? આ કેટલો જૂનો છે? જિજ્ઞા, હા, મેં સાંભળ્યું છે કે આ કિલ્લાનું નિર્માણ છેક ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં થયેલું. ત્યારે દીદી તેને જવાબ આપે છે કે આ ખૂબ જ જૂનો કિલ્લો છે. આ કિલ્લાનું બાંધકામ ઈસવીસન પૂર્વે 319માં થયેલું, પરંતુ લાંબો સમય સુધી અલિપ્ત રહ્યો. ત્યારબાદ ઈસવીસન 976માં ફરીથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો. અહીં ઘણા બધા શાસકોએ રાજ કર્યું હતું અને પોતાની ઈચ્છા મુજબ કિલ્લામાં ફેરફારો કર્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આમ તો ઉપરકોટનો કિલ્લો છે તે ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં, એટલે કે તેનું બાંધકામ છે તે ઈસવીસન પૂર્વે 319, એટલે હાલ 2024 ચાલી રહ્યું છે, તો 2024 વર્ષ આ અને 319 વર્ષ એની પહેલાના, તો આટલા વર્ષો પહેલા કિલ્લાનું બાંધકામ થયું હતું. પરંતુ વચ્ચેના સમયમાં એ કિલ્લો છે તે અલિપ્ત રહ્યો, કોઈ ત્યાં રહેતું ન હતું અને ત્યાર પછી 976ની અંદર ફરીથી તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને એ સમયના ઘણા બધા રાજાઓ છે તેમણે પોતાની ઈચ્છા મુજબ આ કિલ્લાની અંદર ઘણા બધા ફેરફારો કર્યા અને કિલ્લાને અત્યારના જેવો સુંદર બનાવેલો છે.
જીલ, અરે જુઓ, આ પાટિયા પર કિલ્લાનો નકશો છે. ઉપરકોટની અંદર તમે દાખલ થશો તો શરૂઆતમાં જ તમને પાટિયા ઉપર ઉપરકોટનો સમગ્ર નકશો બતાવેલો છે, કારણ કે નકશો છે તેની મદદથી તમે ક્યાં શું છે તે જોવામાં સરળતા રહે અને તમે કોઈ જગ્યાએ જવું હોય તો કેવી રીતે પહોંચશો તેની રસ્તા સહિતની વિગતો નકશાની અંદર આપેલી છે. યશપાલ, આ નકશામાં વૃક્ષો, વાવ, કુવા વગેરે દેખાય છે અને જુઓ કેટલાક મહેલ પણ છે. જીલ, એનો અર્થ એવો થાય છે કે માત્ર રાજા જ નહીં પરંતુ બીજા ઘણા લોકો કિલ્લામાં રહેતા હશે. જિજ્ઞા, તે એક આખું નગર જ હોવું જોઈએ. તો જિજ્ઞાની વાત સાચી છે વિદ્યાર્થી મિત્રો. ઉપરકોટના કિલ્લામાં માત્ર રાજા જ નહીં પરંતુ એ સમયે નગરની અંદર ઘણા બધા અન્ય લોકો છે તે પણ વસવાટ કરતા હતા અને તે બધા જ સાથે મળી અને કિલ્લાની અંદર રહેતા હતા. બધા માટે અલગ અલગ રહેવાની વ્યવસ્થા કરેલી છે. ભવ્ય મહેલ. યશપાલ, વાહ, આ ઇમારત ખરેખર જોવા જેવી છે. તો ચાલો તે જોઈએ કઈ ઇમારત જોવે છે. જીલ, તે દિવસોમાં પણ તેઓના મહેલો અને ઇમારતોની બનાવટ કરેલી અદ્ભુત, કેટલી અદ્ભુત હતી. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં તમને એક ઇમારત જોવા મળે છે. આ ઇમારત જોઈ અને વિદ્યાર્થીઓને નવાઈ લાગે છે, કારણ કે એ સમયે આટલી બધી ટેકનોલોજી ન હોવા છતાં પણ આવું સુંદર બાંધકામ, સુંદર કોતરણી છે તે કરેલી છે, તે આપણે વખાણવા લાયક છે. તો જિજ્ઞા કહે છે કે આજે તો આ ઇમારતોનો વિનાશ થઈ રહ્યો છે, પરંતુ અનુમાન કરી શકાય કે પહેલા અહીં ઘણા મોટા મોટા દીવાનખંડ અને ઓરડાઓ હશે. તો હાલ તો આ મહેલ છે તે આપણને જર્જરિત હાલતમાં જોવા મળે છે, પરંતુ જે તે સમયે જ્યારે રાજાઓ ત્યાં શાસન કરતા હતા અને લોકો નગરની અંદર વસવાટ કરતા હતા ત્યારે આ ઇમારતો છે તે ખૂબ જ મોટી અને સુંદર રીતે શણગારેલી મોટા મોટા દીવાનખંડો અને મોટા ઓરડાઓ છે તેની અંદર જોવા મળતા હતા. યશપાલ, અરે આ જુઓ, દિવાલો પર કેટલું ઝીણવટપૂર્વક કોતરણી કામ કરેલું છે. તો કિલ્લાની જે દિવાલો, મહેલોની દિવાલો છે તેની ઉપર સુંદર નકશીકામ, કોતરણી કામ છે તે શિલ્પકારો દ્વારા કરવામાં આવેલું છે. વાહ, શું ઇજનેરી! આજે આપણી પાસે ઘણા સાધનો છે જેનાથી આપણે મકાનની રૂપરેખા સરળતાથી બનાવી શકીએ છીએ અને તેના આધારે સારું તેમજ ઝડપી બાંધકામ કરી શકીએ છીએ. તેમ છતાં ક્યારેક દિવાલમાં તિરાડ પડવી, પાણી ટપકવું વગેરે જેવી ખામીઓ જોવા મળે છે. એ જમાનામાં આવી ઇમારત કેવી ઉત્તમ સમજણથી બનાવી હશે.
વિદ્યાર્થી મિત્રો, અહીં ખૂબ જ સમજવા જેવી વાત રજૂ કરવામાં આવી છે કે આજે તો આપણી પાસે ટેકનોલોજી છે, આપણે 3D design બનાવી શકીએ છીએ, આપણી પાસે ખૂબ જ સારા એન્જિનિયરો છે કે જે આપણા બાંધકામ માટે આપણા મકાનનો નકશો બનાવી આપે છે, મકાનમાં કઈ જગ્યાએ શું રાખવું, કેટલું લોખંડ વાપરવાનું છે, કેવી રીતે બાંધકામ કરવાનું છે, કેટલી સિમેન્ટ વાપરવાની છે, આ બધી જ ઝીણામાં ઝીણી બાબતો છે તે આપણને સમજાવે છે અને ત્યાર પછી આપણે બાંધકામ કરીએ છીએ. તેમ છતાં ઘણી વખત દિવાલોમાં તિરાડો પડી જતી હોય છે, ક્યાંક દિવાલોમાંથી છતમાંથી પાણી ટપકતું હોય છે, આવી ખામીઓ જોવા મળે છે. પરંતુ એ સમયના ઇજનેરો પાસે આટલી ટેકનોલોજી ન હતી, આટલી આવડત પણ ન હતી. તેમ છતાં તે લોકોએ જે બાંધકામો બનાવ્યા છે તેની અંદર આપણને આવા કોઈ પણ ખામીઓ જોવા મળતી નથી. એટલે કે એ સમયના ઇજનેરો છે તેની સમજણ ખૂબ જ સારી હતી. જો આપણે વિચારીએ કે હજારો વર્ષ પહેલા લોકો કેવી રીતે રહેતા હશે તો આપણા મનમાં ઘણા પ્રશ્નો ઊભા થશે. ઉદાહરણ તરીકે, આટલી ઊંચાઈએ પાણી કેવી રીતે ચડાવાતું હશે? અનુમાન કરો. તો હાલ મકાનનું બાંધકામ થઈ રહ્યું હોય તો બાંધકામ વખતે પાણીની ખૂબ જ જરૂરિયાત હોય, તો એવા સમયે ટેકનોલોજી વગર આ લોકોએ બાંધકામ માટે જે પાણી પહોંચાડવાનું થતું હતું તે કેવી રીતે પહોંચાડ્યું હશે તે પણ એક ખૂબ જ મહત્વનો વિષય બની રહે છે. ચાલો વિચારો અને ચર્ચા કરો. ઇમારતમાં હવા ઉજાસ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી હશે? તો વિદ્યાર્થી મિત્રો, હવા ઉજાસ, કેમ કે એ સમયે લાઇટની વ્યવસ્થા ન હતી. હાલ તો આપણે લાઇટ શરૂ કરીએ એટલે આખો રૂમ છે તે હવા ઉજાસવાળો અથવા તો પ્રકાશથી ભરાઈ જાય છે, પરંતુ એ સમયની અંદર લાઇટની વ્યવસ્થા ન હતી તો બાંધકામ છે તે જ એ પ્રકારનું કરવામાં આવતું હતું કે જેથી કરીને દિવસે સૂર્યનો પ્રકાશ છે પૂરેપૂરો મળી રહે અને રાત્રિના સમયે પણ જો ફાનસ અથવા તો દીવાઓ પ્રગટાવવામાં આવે તો તેનાથી આખા ઓરડા કે આખા મહેલને પ્રકાશથી શણગારી શકાય. તો ઇમારતમાં હવા ઉજાસ માટે દરવાજા, બારીઓ, ઝરૂખા વગેરેની વ્યવસ્થા કરવામાં આવી હશે. ત્યાર પછી ચિત્રમાં દિવાલમાં કરેલી સુંદર કોતરણી ધ્યાનપૂર્વક જુઓ. આવી સરસ કોતરણી માટે કેવા ઓજારોનો ઉપયોગ થયો હશે? તો જુઓ, તમે ચિત્રમાં જુઓ છો, દિવાલો ઉપર ઘણું નાનું નાનું કોતરકામ કરવામાં આવેલું છે. તો આવું ચિત્રની દિવાલમાં કરેલી સુંદર કોતરણી માટે ફરસી, છીણી અને હથોડી જેવા ઓજારોનો ઉપયોગ થયો હશે અને તેની મદદથી કોતરકામ કરવામાં આવ્યું હશે. ચાલો, આપણા ઘરે એક અઠવાડિયા માટે વીજળી ન હોય તો શું થાય? તેના વગર કયા કયા કામ કરવામાં મુશ્કેલી પડી શકે? તો ઘણા બધા એવા કામો છે કે જે આપણે વીજળી વગર ન કરી શકીએ. જેમ કે આપણા ઘરે એક અઠવાડિયાથી વીજળી ન હોય તો અંધારું છવાઈ જાય. વીજળીના બદલે દીવા, મીણબત્તી, ફાનસ વગેરેથી કામ ચલાવવું પડે. વીજળી વગર લાઇટ, પંખા, ફ્રીજ, મિક્સર, વોશિંગ મશીન, પાણી ખેંચવા માટેની મોટરો વગેરે ચાલી શકે નહીં. તે સિવાય mobile, TV, computer, AC, internet વગેરેનો પણ ઉપયોગ કરી શકીએ નહીં. આમ વીજળી વગર આપણા વેપાર ધંધા, બેંકો, ઇલેક્ટ્રિક ટ્રેનો અને રોજિંદા ઘણા કામ અટકી પડશે. ત્યાર પછી હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં ઉપરકોટનો કિલ્લો છે તેનો સંપૂર્ણ નકશો આપણને આપવામાં આવેલો છે, જેમાં દિશા નિર્દેશ સાથે સમગ્ર નકશો છે તે આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી કઈ જગ્યાએ શું આવેલું છે તે પણ આપણને બતાવવામાં આવેલું છે. જેમ કે 1 નંબર ઉપરથી તમે જશો તો 1 નંબર છે ત્યાં આપણને પ્રવેશ દ્વાર આપવામાં આવેલું છે. તો જુઓ, નકશાની અંદર તમે પ્રવેશ દ્વાર જોઈ શકો છો. જુઓ, અહીં 1 નંબર છે, અહીં નકશાનું પ્રવેશ દ્વાર આપેલું છે. ત્યાર પછી 2 નંબર ઉપર તમે આવશો તો અહીં લશ્કરી વાવ આપેલી છે. ત્યાંથી તમે આ રસ્તે આગળ વધશો તો આ રસ્તા ઉપર તમને અહીં નીલમ અને માણેક તોપ મળશે. ત્યાર પછી ત્યાંથી થોડાક આગળ જશો એટલે અહીં આપણને 4 નંબર ઉપર જામા મસ્જિદ આવેલી છે, તે જામા મસ્જિદ અને રાણક દેવીનો મહેલ જોવા મળશે. ત્યાર પછી અહીં 5 નંબર ઉપર તમે આવશો તો 5 નંબર ઉપર બૌદ્ધ ગુફાઓ આવેલી છે. ત્યાંથી આગળ થોડા જશો એટલે 6 નંબર ઉપર અડીકડી વાવ આવેલી છે. ત્યાર પછી 7 નંબર ઉપર વચ્ચે રસ્તામાં જ તમને ખોડિયાર માતાનું મંદિર જોવા મળશે. 8 નંબર ઉપર ત્યાં થિયેટર બનાવવામાં આવેલું હતું તે તમે જોઈ શકો છો. ત્યાંથી આ દિવાલે દિવાલ તમે આગળ આવશો તો અહીં 9 નંબર ઉપર આપણને નવઘણ કૂવો જોવા મળશે. 10 નંબર ઉપર આવશો તમે તો નવઘણ કૂવાની બાજુમાં જ અનાજના કોઠારો આવેલા છે. ત્યાર પછી ત્યાંથી થોડા આગળ આવશો એટલે 11 નંબર ઉપર આપણને દરગાહ જોવા મળે છે. ત્યાર પછી 12 નંબર ઉપર આવશો તમે તો ત્યાં તમને ધક્કાબારી જોવામાં મળશે. ત્યાર પછી અહીં 13 નંબર છે, તે 13 નંબર ઉપર મોટા વિશાળ પાણીના કુંડ આવેલા છે. અને 14 નંબર ઉપર તમે આવશો તો ત્યાં તમને કડતાળ તોપ જોવા મળશે. અને ફરી પાછા આ રસ્તેથી તમે અહીં પાછા આવશો તો તમે મુખ્ય પ્રવેશ દ્વારે પહોંચી જશો, જ્યાંથી તમે ફરી પાછા બહાર નીકળી શકશો. તો આ પ્રકારે ઉપરકોટના કિલ્લાનો નકશો છે તે જોવા માટે આપણને ખૂબ જ ઉપયોગી થઈ પડશે. ચાલો હવે પૂર્વ પશ્ચિમ ક્યાં છે? તમે જે જગ્યાએ છો ત્યાં સૂર્ય કઈ બાજુએથી ઉગે છે, તે કઈ બાજુએ આથમે છે? તમે જ્યાં ઊભા છો તમારી પૂર્વમાં શું શું છે તે શોધી કાઢો. તમારી પશ્ચિમે શું શું છે, તમારી ઉત્તર અને દક્ષિણમાં શું શું આવેલું છે તે પણ નોંધો.
ત્યાર પછી કહો અને લખો. આગળના પાના ઉપર આપેલા ઉપરકોટના નકશાને ધ્યાનથી જુઓ. નકશા ઉપર તીરની નિશાનીઓ ચાર દિશા બતાવે છે. જો તમે મુખ્ય દરવાજાથી અંદર જાઓ તો નીલમ અને માણેક તોપ તમારી કઈ બાજુએ હશે? તો મુખ્ય દરવાજાથી કિલ્લાની અંદર જઈએ તો નીલમ અને માણેક તોપ મારી ડાબી બાજુ હશે. બ, જો કોઈ બૌદ્ધ ગુફા પાસે છે તો પાણીના કુંડ તેની કઈ દિશામાં હશે? તો જો કોઈ બૌદ્ધ ગુફા પાસે હોય તો પાણીના કુંડ તેની દક્ષિણ દિશામાં હશે. ત્યાર પછી બૌદ્ધ ગુફાથી જામા મસ્જિદ પહોંચવા તમે કઈ દિશામાં ચાલશો? તો બૌદ્ધ ગુફાથી જામા મસ્જિદ જવા હું દક્ષિણ દિશામાં ચાલીશ. ડ, કિલ્લાની બહારની દિવાલ પર તમે કેટલા દરવાજા જોઈ શકો છો? તો કિલ્લાની બહારની દિવાલ પર હું 9 દરવાજા જોઈ શકું છું. ત્યાર પછી કિલ્લામાં કેટલા મહેલો છે તે ગણો. તો કિલ્લામાં કુલ 3 મહેલો છે. ફ, કિલ્લામાં પાણી માટે શું વ્યવસ્થા છે? ઉદાહરણ તરીકે કુવાઓ, ટાંકીઓ, વાવ. તો કિલ્લામાં પાણી માટે નવઘણ કુવો, અડીકડી વાવ, લશ્કરી વાવ અને પાણીના કુંડ હતા. ચાલો, નકશા પર 1 સેન્ટીમીટર અંતર બરાબર જમીન પરનું 45 મીટર છે. હવે કહો કે નકશા પર અડીકડી વાવ અને ધક્કાબારી વચ્ચેનું અંતર 12 સેન્ટીમીટર છે. જમીન પર તે બંને વચ્ચેનું અંતર 540 મીટર હોવું જોઈએ. ત્યાર પછી મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા એકબીજાથી કેટલા દૂર છે? તો મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા એકબીજાથી 8 સેમી દૂર છે. જમીન પર તે બંને 360 મીટર દૂર છે. ચાલો, ત્યાર પછી આ હુમલા શા માટે? અમે વાતો કરી રહ્યા હતા ત્યાં જ યશપાલે અમને તોપ બતાવવા માટે ખૂબ બૂમ પાડી. તોપ જોવા માટે અમે ઝડપથી ત્યાં દોડી ગયા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ફોટાની અંદર તમે જે જોઈ શકો છો તે ઉપરકોટના કિલ્લાની અંદર આવેલી નીલમ અને માણેક તોપ છે. અહીં એક તોપ જોવા મળે છે, બીજી તોપ છે તે આપણને અહીં રાખેલી જોવા મળે છે, જે નીલમ અને માણેક તોપ તરીકે ઓળખાય છે. ઝીલ, ખરેખર આ તોપ ખૂબ જ મોટી છે. આ બાજુમાં જે ગોળા દેખાય છે તેવા જ એમાં પણ વપરાયા હશે. દીદી, આ તોપ વિશે અમારે વિશેષ જાણવું છે. વિદ્યાર્થી મિત્રો, તોપ છે તેના ગોળા તમે બાજુમાં પડેલા છે તે પણ અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે તોપ વિશે જાણકારી મેળવીએ. દીદી, આ તોપનું નામ નીલમ છે, જે દીવની લૂંટમાંથી સુલતાન બહાદુર શાહના હુકમથી મલેક યાઝ અહીં લાવેલા. તેની બાજુમાં જે બીજી તોપ છે તેનું નામ માણેક તોપ છે. આ બંને તોપ ગુજરાતના સુલતાન અને પોર્ટુગીઝો વચ્ચે ઈસવીસન 1538માં થયેલી લડાઈમાં વપરાઈ હતી. વિદ્યાર્થી મિત્રો, મૂળ તોપ છે તેનો ઉપયોગ યુદ્ધની અંદર કરવામાં આવે છે. જ્યારે દુશ્મનોનું સૈન્ય દૂર હોય ત્યારે તેની ઉપર તોપ વડે હુમલો કરી અને સૈન્યને વિખેરવા માટે આ તોપો વપરાતી હોય છે.
જીલ, એ સમયમાં આવા હુમલાઓ શા માટે થતા હશે? દીદી, તે સમયમાં સમ્રાટો અને રાજાઓ આવા યુદ્ધો કરતા. તેઓ નાના રાજ્યને પોતાના રાજ્યનો હિસ્સો બનાવવા પ્રયત્નો કરતા. ક્યારેક મૈત્રી નિભાવવા માટે, ક્યારેક બે પરિવારો વચ્ચે લગ્ન સંબંધો માટે અને ક્યારેક પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટે પણ યુદ્ધ થતું હતું. એટલે કે યુદ્ધ થવા માટે ઘણા બધા કારણો હતા. ઘણી વખત નાના રાજ્યને પોતાનું રાજ્યમાં ભેળવી દેવા માટે પણ યુદ્ધો થતા હતા. કેટલીક વખત મિત્રતા માટે યુદ્ધો થાય, ઘણી વખત લગ્ન સંબંધો માટે પણ યુદ્ધો થતા અને ક્યારેક પોતાના રાજ્યનો વિસ્તાર વધારવા માટે પણ યુદ્ધો થતા હતા. જિજ્ઞા, મેં સાંભળ્યું છે કે સિદ્ધરાજ જયસિંહની સેના કિલ્લામાં પ્રવેશ કરી શકી નહીં. તેની પાસે ઘણા સૈનિકો અને હથિયારો હતા. જિજ્ઞા કહે છે કે સિદ્ધરાજ જયસિંહ જ્યારે જુનાગઢ પર આક્રમણ કર્યું ત્યારે તેની સેના કિલ્લા ઉપર પહોંચી શકી ન હતી, કારણ કે તેની પાસે સૈન્ય તો ઘણું મોટું હતું, પરંતુ તે જઈ શકી ન હતી. જીલ, જિજ્ઞા, તે કિલ્લાની પહોળી અને મજબૂત દિવાલો ના જોઈ? નકશામાં પણ દિવાલની બાજુમાં ઊંડી ખીણ છે, સેના કેવી રીતે પ્રવેશ કરી શકે? તો વિદ્યાર્થી મિત્રો, જૂના સમયના કિલ્લાની બનાવટ જ એ પ્રકારે કરવામાં આવતી કે જેમાં જો અંદર પ્રવેશવું હોય તો મુખ્ય પ્રવેશ દ્વાર સિવાય કોઈ પણ જગ્યાએથી અંદર પ્રવેશ થઈ શકે નહીં અને મુખ્ય દરવાજો જો બંધ હોય તો બીજી કોઈ પણ જગ્યાએથી પ્રવેશ થઈ શકે નહીં. અને અહીં આજુબાજુમાં કિલ્લાની ફરતી બાજુ ખીણ છે અને ઊંચી દિવાલો છે, જે ચડી અને કોઈ પણ દુશ્મન પ્રવેશી શકતા ન હતા. યશપાલ, જો સેના બીજા કોઈ રસ્તેથી આવવાનો પ્રયત્ન કરે તો ગઢમાં છુપાયેલા સૈનિકો દૂરથી જ તેમને જોઈ લે અને હુમલાથી બચવાના પગલા ભરી શકે. જિજ્ઞા, ચાલો આંખો બંધ કરીને અનુમાન કરીએ, સેના ઘોડા અને હાથીઓ પર તેમની બંદૂકો સાથે આવી રહી છે. જીલ, અરે નહીં, બંને બાજુના કેટલા લોકો અને સૈનિકો આ યુદ્ધમાં મરી ગયા હશે? લોકો શા માટે યુદ્ધ કરતા હશે? યશપાલ, બંદૂકો અને તોપો ભૂતકાળની વસ્તુઓ થઈ ગઈ. અત્યારના દિવસોમાં ઘણા દેશો પાસે પરમાણુ બોમ્બ છે. આ પ્રકારનો એક જ બોમ્બ ખૂબ જ નુકસાન પહોંચાડી શકે છે. ચાલો હવે ચર્ચા કરો કે નજીકના સમયગાળામાં કોઈ એક દેશે બીજા દેશ પર હુમલો કર્યો હોય અથવા યુદ્ધ કર્યું હોય તેવું તમે વાંચ્યું કે સાંભળ્યું છે? તો કે હા, હમણાં થોડા સમય પહેલા જ રશિયાએ યુક્રેન પર હુમલો કર્યો હતો તેવું મેં ટીવીમાં જોયું અને સમાચાર પત્રોમાં વાંચ્યું હતું. ચાલો, આ યુદ્ધ શા માટે નું શું કારણ હતું શોધી કાઢો. તો આ યુદ્ધ બંને દેશોની સરહદના વિવાદને માટે થયું હતું. ત્યાર પછી આ યુદ્ધમાં કેવા હથિયારો વપરાયા હતા? તો આ યુદ્ધમાં બંદૂકો, બોમ્બ, મિસાઇલ અને લડાકુ વિમાનોનો ઉપયોગ થયો હતો. તેના કારણે કેવા પ્રકારનું નુકસાન થયું? તો આ યુદ્ધમાં ઘણા બધા સૈનિકો માર્યા ગયા, લોકોના જાનમાલને અને દેશોની સંપત્તિને પણ નુકસાન થયું હતું.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ 10 દિવાલોની કહાણીનો ભાગ 1 છે તે પૂરો કરીએ છીએ. આગળના ભાગ 2નો વિડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને સમગ્ર પાઠની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે ભાગ 2ની અંદર, ત્યાં સુધી આવજો.